શુભ સવાર, રામ રામ ને સીતારામ. સવાર સવારમાં આપણે રેડી થઈ ગયા છીએ. હવે જવાનું છે આપણે હનુમાન દાદાએ. તો ચાલો ત્યાં જઈને તમને આગળ વિડીયો બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
પહોંચી ગયા છીએ આપણે હનુમાન દાદાના મંદિરે. બાળકોને જમાડવાના હતા એટલે આપણે એન્ટ્રી કરી તો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા અને બાળકોને લાઈનમાં જમાડવાનું ચાલુ હતું. જેમ બાળકો આવતા જતા હતા વાસણ લઈને, તેમ તેમ આપણે જમાડવાનું પણ ચાલુ હતું. સાથે સાથે સાફ સફાઈ ચાલુ હતી પાછળ જ. હનુમાન દાદાના મંદિરમાં જ બધાને જમાડવાના હતા. આજે ફૂલ બાળકોને જમાડવાના છે.
ધામવાડીમાં રહેતા બાળકો પોત પોતાના વાસણ લઈ હનુમાનજી મહારાજના મંદિરે પ્રસાદી લેવા પધારો.
પછી ત્યાંથી નીકળી ગયા આપણે દુધેશ્વર મહાદેવે. સોમવાર હતો એટલે આપણે દુધેશ્વર મહાદેવે પ્રસાદી લેવાની હતી. મહાદેવના દર્શન કરી લીધા. બાજુમાં બાયુનો સત્સંગ ચાલુ હતો, મહાદેવને રીઝવતા હતા. અને પછી આપણે આવી ગયા બેઠકમાં. તો અલગ અલગ બધા વરસાદનો માહોલ હતો અને વાતાવરણ સારું હતું એટલે બધા વાડીઓમાં આનંદ લેતા હતા, સુખ દુઃખની વાતો કરતા હતા. પછી આપણે લઈ લીધી ભાઈ પ્રસાદી. જય ભોળાનાથ. પ્રસાદી લીધી, મિત્રો હારે પ્રસાદીનો રસપાન કર્યું, આનંદ આવ્યો, ખૂબ આનંદ લીધો. ધર્મેશભાઈ, વિપુલભાઈ, પરવીનભાઈ. ત્યાં તો અમારે જાળિયા ગામના મુખ્ય મહેમાનો નીકળ્યા, ટેમ્પો ભરીને પ્રસાદી લઈને નીકળી ગયા. એ તો તે એમની વાહ વાહ દબાવી. તો એ તો મુખ્ય કારીગરો બધા અમારે ફૂલ મોજમાં હતા, આનંદ લેતા હતા નવા છોટા હાથીનો. જોઈ લે અમારે મંજીભાઈ ને લાલુભાઈ ઘોડીવાળા ને બધા ખૂબ આનંદમાં હતા, ખરેખર આનંદ લેતા હતા. એ તો એમની પાછળ પાછળ પછી દબાવી.
એના બધા બનાવી નાખશું ભાઈ. ના બનાવી એટલે તો ના બનાવી નાખશું આપણે વાડીમાં. ગમે વાડીઓમાં જાય છે ડોડા વીણવા એમ અરવિંદભાઈ હારે. ડોડા તોડતો વિડીયો પાછો આગળ તમને દેખાડીએ આગળ. હાલો, ધરમશીભાઈ હાલે આવે છે. આનંદ લેવાનો છે ડોડાનો, શેવડાનો. મિત્રની વાડી આવી ગયા છીએ આપણે. જમરૂખડી છે, ડોડા છે. આ શેનું વાવેતર છે એ જરા કોમેન્ટમાં જણાવજો. શેરડી નથી એલા, ખડ છે ઈ. સરગવો ઊભો છે, મકાઈ ઊભી છે. મકાઈનો સેવડો બનાવવાનો છે. આ કાનજીભાઈની વાડી છે અમારા કાનજી. અરવિંદભાઈ કહે છે કે સેવડો ખાઈ નાખી, તો પછી કાનભાઈની વાડીમાં આવી ગયા ડોડા લેવા એમ. આ કાનજીભાઈ દીકરા. તો ભાઈ નામ શું છે તારું? હે, નામ શું છે તારું? મોહિત. સારું લ્યો.
અરવિંદભાઈ, જે તોડાતા હોય એ જ તોડજો, કુમરા ન તોડી નાખતા.
અરે પાકલ પાકલ હું કાંઈ ખેડૂત છું, થોડા ઉભડી જશું.
હા એમ લઈ લે મૈલું લાવ્યા. વાહ, દાણો ખોલો તો એમાં કેવોક નીકળે.
50ની 2 કિલો.
વાહ, દેશી હોય એમ કઈ ઘટે નહીં.
કેમ? ઓરિજિનલ હો, 50ની 2, 50ની 2.
દાણેદાર 50ની 2 કિલો.
50ની 2.
વાહ, વિપુલભાઈ કઈક ગોતે છે આ વાડીમાં. શું છે?
કોઠીમડા.
કોઠીમડા.
હા.
આનો એમાં ઉપયોગ થાય?
આનો અથાણું થાય.
અથણું.
હા.
બરાબર.
આ છે ટંટોળા.
આ હું ભાઈ બનતું વીણે? આ તો પાકી ગયેલા છે. આ છે કંટોલાનો વેલો.
હવે એની સીઝન પૂરી થઈ ગઈ છે.
સીઝન પૂરી થઈ ગઈ કંટોલાની, હવે આનંદ ન આવે એનો જેવો જોઈએ એવો ટેસ્ટ.
આમાં દવા બહુ સાચવી પડતી છો કાન. આ છે પપીતા.
હા, શું છે આ? પોપૈયા હો કાનજીભાઈ, જો લીંબુ, ધરમસિંહ ધાપા.
3-4 કિલો થઈ ગયા.
બસ થઈ રહે એટલે બસ.
હવે એક લાઈન તો પૂરી કરે. એટલે આ કેવડો કેટલો અહીંયા વેચ્યું 10 ને 10 આવે.
લે લે ભાઈ, લે લે લઈ લે, હતા ગયો ઈ. લે, ડબાંગ ડમડમ, ચીન ટપાક ડમડમ.
ડબાંગ ડમડમ.
કેવું અરવિંદભાઈ, કેવું? હે, કેવું? તો અરવિંદભાઈ શરમાઈ ગયા, જઈ લે.
છોકરા તો શરમાય જ ને.
આ ચંદનનું ઝાડવું છે અમારા ઝાળિયામાં, બહુ ઓછા ઝાડવું જોવા મળે. ચંદનનું ઝાડ છે. હા, શું છે ખોટું કેજો જરાક. છે તો ચંદનનું જ. આ વાડીવાળા માલિક એમ કે છે. આ એનું થડ છે. સ્પેશિયલ તુરિયા, દુધિયા, કંટોલા માટે આ ઈંટની થપ્પી મારવામાં આવેલ છે. પાણી પાણી પી લે પછી આ મૈલુભાઈની ડોડા સાફ કરે કરવામાં પછી લઈને જવાનું છે. અને દાદા કારીન ભાઈ
હા, ના રોઈ જવાય.
છે એ મૈલુભાઈ તો દાંત કાઢો હમણાં ઘડીક.
દાંત જ કાઢવાનો આનંદ જ કરવાનો છે અખંડ.
એટલે એ પાણી પી લે તમે. આ વિપુલભાઈ લીધો અમેરિકન હો ભાઈ.
એ તો ફોન
એટલે
બહુ હાસે
કમર બનાવશે તો જોઈ લે.
એનું નામ મૂછું તો કાઢો ખાલી.
મૂછું સાફ તો કરો અરવિંદ, ડોડા નકરું સીંધું ના નકરું.
ઓલા ભાઈ લઈ લેજે. ઓલા ભાઈ ને લઈ લે.
કયા એ ભાઈ?
આ જો નવા આવ્યા બધા આવી જાય.
કયું આ ભાઈ નું નામ શું છે?
તારું નામ શું ભાઈ?
સંદીપ સિંઘાનિયા.
સંદીપ સિંઘાનિયા, સાઉથ આફ્રિકા થી બોલાવ્યા એને સીધા.
ફૂલ કમળ મકાઈ છે.
હા, એટલે
ગમે એમ ફેરવો ને કાંઈ ન કરે.
અઘરો હો ભાઈ. એટલે
તમારે નકરા vlog ન બનાવવા, ફોલાવો.
vlog બનાવવા જાય.
vlog બનાવવા નકરા નથી, આ ફોલવા મળે.
એ આવો.
હા, વાળી.
પછી આપણે જતા રહ્યા મહેશ બાંભણિયાને ત્યાં. એની ત્યાં આટો નહોતો માર્યો એટલે એણે પછી જાતે ચા બનાવીને અમને ચા પાઈ દીધી. ચા એણે એકલા દૂધમાં જોરદાર બનાવી હતી. ઘડીક વાતચીતો કરી ને પછી ત્યાંથી નીકળી ગયા આના દાદાએ.
માં ડોડા સડે છે, ત્રણ આઈટમ બનાવવાની છે આજ. અરવિંદભાઈ, તમે મરચા કટિંગ કરવા મળો. હાલો હલો, ફોન મૂકો વિપુલભાઈ. હાલો, ડોડાનું કટિંગ થઈ ગયું છે, ટમેટા કટિંગ, કાંદા કટિંગ. અરવિંદભાઈ અમારે કાશિયરનું કામ કરે છે, મરચા કાપવાનું. અમારા મહેલુભાઈ ને કાનજીભાઈ બે ખીચડી બનાવવાની છે કે ચોખા?
પંજાબી ખીચડી.
પંજાબી ખીચડી, ત્રણ આઈટમ બનાવવાની છે. ચોખા ધોવે છે. વાહ, એટલે આખા ડોડાનું શાક, પંજાબી ખીચડી, બાફેલા ડોડા, ત્રણ ચાર આઈટમ બનાવવાની છે આજ. પંજાબી ભેલ. ઓકે અરવિંદભાઈ.
કાઠિયાવાડી ભેળ.
પંજાબી તડકા કાઠિયાવાડી. આ ભાત, હા, ઓર્ગન, મકાઈનો સેવડો,
જીરા રાઈસ. ઓર્ગન. મકાઈનું શાક, મકાઈની સબ્જી.
પછી આ મકાઈની સબ્જી ભાઈ.
ઓર્ગનની સબ્જી. આ છે ચોખાના ભાત.
હવે ભાઈ ખાવાનું થઈ ગયું છે, હવે બેસી જઈ. અરવિંદભાઈ તો સોટા પડવા મળ્યા.
અરે આ છે જીરા રાઈસ.
જીરા રાઈસ.
એ ચટપટી.
હા,
છોલે ચટપટી.
આ છોલે ભટુરે.
હા,
કેમ પણ સેવડો તો છે, પણ આ કેમ છે?
સેવડો?
કેવડો?
એક નંબર હો.
અરે આ હવે શીરાવા માલે એવું છે હો કાક.
હે,
શીરાવા માલે એવું. ઓલો ફરાળ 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 છે ઈ.
ફરાળી ચેવડો.
આ સોમવાર છે ને.
હા,
હા, હવે મજા આવી.
બસ જો આનંદ ને મસ્ત આનંદ મંગલ જો.
એમ?
અખંડ મોજમાં જ હતા આપણે.
બરોબર. મહેમાનને મજા આવી કે? મહેમાન મજા આવી?
મજા આવી હો ભાઈ. મજા આવી ને?
હા, અરવિંદભાઈ ને થોડુંક હળવું હતું થયું પછી.
અરે વાત જવા જો, આજ આખા ડોડાનું શાક પણ હે.
હે, આખા ડોડા?
હા, જામી ગયો.
એટલે વિપુલભાઈ તો હજી ચાલુ જ છે.
વિપુલભાઈ તો ભારી કરી નાખી હું.
હે?
પર્સનની.
કેમ નીકળે?
કેમ ડોડા નીકળે?
અને પછી અમારે દુધેશ્વર દાદાનું તેડું હતું એટલે પછી અમે દુધેશ્વર મહાદેવ વયા ગયા ભજનમાં સત્સંગ કરવા. ભજનનો આનંદ લીધો અને પછી વળી ગયા ઘર તરફ. આખી રાત ભજન સાંભળ્યા. જય ભોળાનાથ. બીજા વિડીયોમાં મળશું આપણે. જય.